ખેડૂત મિત્રો, આપણે મગફળીની વાત કરીએ તો બધાને કોકને વાવેતર આગળ છે, કોકને પાછળ છે અને એમાં પણ ખાસ કરીને આપણે ફૂગની વાત કરીએ તો મગફળીમાં ઘણી બધી ફૂગના આપણને પ્રશ્નો જોવા મળતા હોય છે. જેમાં આપણે વાત કરીએ તો કાળી ફૂગ છે, સફેદ ફૂગ છે, ટપકાનો રોગ છે અને ગેરુનો રોગ છે. આ ચાર ફૂગના પ્રશ્ન આપણને સૌથી વધારે પ્રમાણમાં જોવા મળતા હોય છે. તો આ વિડીયોમાં ખેડૂત મિત્રો આપણે વાત કરવાના છીએ કે ભાઈ આ જે ફૂગના રોગો છે એનું લક્ષણો કેવા હોય છે અને એનું સારામાં સારી રીતના આપણે નિયંત્રણ કઈ રીતના કરી શકીએ. તો આપણી સાથે છેલ્લે સુધી જોડાઈ રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પાઠશાળામાંથી હું જીજ્ઞેશ હડિયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, સૌપ્રથમ આપણે કાળી ફૂગની વાત કરીએ તો આ જે કાળી ફૂગ છે એનો પ્રશ્ન આપણે પહેલેથી લઈને છેલ્લે સુધી આપણને જોવા મળતો હોય છે. જો શરૂઆતની અવસ્થામાં આ રોગના આપણે લક્ષણોની વાત કરીએ તો જ્યારે આપણે વાવેતર કરીએ ત્યારે અમુક જે દાણા હોય એનો ઉગાવો થતો નથી અને ખાસ કરીને આ આપણો છોડ હોય તો એમાં કંઠના ભાગે સુકારા લાગવાના પ્રશ્ન આપણને સૌથી વધારે પ્રમાણમાં જોવા મળે છે. જ્યારે આપણે અહીંયા વાત કરીએ તો એ જે આપણું જે ડાળી હોય એ ભૂખરા રંગની થઈ જતી હોય છે, ભૂખરાથી બદામી રંગની, અને ધીરે ધીરે આપણો આખો છોડ છે એ સુકાઈ જતો હોય છે. અને ખાસ કરીને આપણે વાત કરીએ કે ભાઈ આ રોગનો ફેલાવો ક્યારે થાય, જ્યારે આપણું વાતાવરણનું તાપમાન વધે અને જમીનમાં ભેજ ઘટે ત્યારે આ કાળી ફૂગના પ્રશ્ન સૌથી વધારે પ્રમાણમાં જોવા મળતા હોય છે. કેમ કે આ બંને રીતના ફેલાતો રોગ છે, જમીનજન્ય પણ ફેલાય છે અને બીજજન્ય પણ એ રીતે પણ આ રોગનો ફેલાવો થતો હોય છે. હવે ખેડૂત મિત્રો, સફેદ ફૂગની વાત કરીએ તો આને આપણે સ્ટેમ રોટના નામે પણ ઓળખીએ છીએ અને આનો જે પ્રશ્ન છે એ મગફળી આપણે 40 દિવસ આજુબાજુની થાય, 30 થી 40 દિવસ, જ્યારે સુયા બેસવાની અને દાણા બેસવાની જ્યારે અવસ્થા હોય ત્યારે આ જે સફેદ ફૂગનો પ્રશ્ન આપણને સૌથી વધારે પ્રમાણમાં જોવા મળતો હોય છે. અને એમાંય ખાસ કરીને આ છોડ હોય તો એમાં જે નીચેની ડાળીઓ હોય એમાં સફેદ ફૂગ જેવું થઈ જતું હોય છે, જે ખાસ કરીને જમીનને અડતી હોય જે ડાળીઓ, એમાં આપણને સફેદ ફૂગના પ્રશ્ન સૌથી વધારે પ્રમાણમાં જોવા મળે છે. હવે ખેડૂત મિત્રો, ત્રીજા રોગની વાત કરીએ તો એ છે ટપકાનો રોગ, જેમાં આપણને આગળ આવતા ટપકા અને પાછળ આવતા ટપકા, પાછળની અવસ્થાએ આવતા ટપકા, આપણને બંને રીતના ટપકાનો રોગ જોવા મળતો હોય છે. જેમાં આપણે ખેડૂત મિત્રો પેલા ટપકાના રોગની વાત કરીએ કે જે આગળની અવસ્થામાં આવે છે, એનો જે પ્રશ્ન છે એ જ્યારે મગફળી 30 દિવસ આજુબાજુની થાય ત્યારથી જ આ પ્રશ્ન આપણને ચાલુ થતો જોવા મળે છે. જ્યારે આપણે પાછળની અવસ્થાએ આવતા ટપકાની વાત કરીએ તો આ રોગનો ફેલાવો ખાસ કરીને મગફળી જ્યારે 60 દિવસ આજુબાજુની થાય ત્યારથી આનો પ્રશ્ન જોવા મળે છે, જેને આપણે ટપકાનો રોગ અથવા ટીકા ડિઝીઝના નામે પણ ઓળખીએ છીએ. જ્યારે ખેડૂત મિત્રો આગળ જે ટપકાનો રોગ આવે છે એની વાત કરીએ તો એના લક્ષણો કેવા હોય તો કે જે આ પાન હોય એમાં આપણને અનિયમિત આકારના પીળાશથી ભૂખરા રંગના ટપકા જોવા મળતા હોય છે. પણ ખાસ કરીને જે આ ટપકા હોય એની જે બહારની કિનારી હોય એ પીળા રંગની હોય છે. જ્યારે આ પાછળની અવસ્થાએ આપણે ટપકાની વાત કરીએ તો એના લક્ષણો જે પાનની નીચેની બાજુ આપણને જોવા મળતા હોય છે અને એના જે ધબ્બા હોય એકદમ કાળાશ રંગના હોય છે. અને બીજી વસ્તુ એ કે એની આજુબાજુ જે પીળાશ રંગની જે કિનારી છે એ હોતી નથી અને આના ટપકા એકદમ નાના હોય છે. અને ખાસ કરીને આ જ્યારે રોગનો ફેલાવો વધારે થાય ત્યારે ધીરે ધીરે આ ટપકા મોટા થઈ અને આપણું આખું પાન સુકાઈ જતું હોય છે. તો આ ખેડૂત મિત્રો આના કારણે પણ આપણને મગફળીમાં ઘણું બધું નુકસાન જોવા મળે છે. છેલ્લું છે ગેરુનો રોગ. ખેડૂત મિત્રો આ જે ગેરુનો રોગ આવે એ પણ આપણને 30 થી 40 દિવસની આજુબાજુ એ ચાલુ થઈ જતો હોય છે. અને એમાં પણ જે પાન હોય એમાં આપણને ફોડલી થઈ હોય એવી રીતના પહેલા લીલાથી પછી પીળાશ રંગની થઈ જતી હોય છે. અને આ રોગનો જે આપણે લક્ષણોની વાત કરીએ તો એ પાનની નીચેની બાજુ આપણને જોવા મળતું હોય છે. અને એક ખેડૂત મિત્રો એક સુકારાનો પણ પ્રશ્ન આપણને મગફળીમાં જોવા મળતો હોય છે, જેને આપણે પાનનો સુકારો અથવા અલ્ટરનારિયા નામથી ઓળખીએ છીએ. અને જે આનો ફેલાવો છે એ સૌપ્રથમ આપણને કિનારી બળે છે, એટલે આપણને એમ લાગે કે ભાઈ આપણે પોટાશની ઉણપ છે, પણ ધીરે ધીરે આ વી આકારે આનો જે સુકારો છે એ થતો હોય છે અને ધીરે ધીરે પછી આખું પાન છે એ સુકાઈ જતું હોય છે. તો એટલા આપણે ફૂગની વાત કરી કે ભાઈ કાળી ફૂગ છે, સફેદ ફૂગ છે, પછી ટપકાનો રોગ છે, ગેરુનો રોગ છે અને આ જે પાનનો સુકારો છે, આવા બધા રોગ આપણને જોવા મળતા હોય છે. હવે ખેડૂત મિત્રો આના અને જ્યારે આ સફેદ ફૂગ છે, ટપકાનો રોગ છે, એ ખાસ કરીને જ્યારે વાતાવરણ ઠંડુ હોય, જ્યારે વધારે વરસાદ પડે, જમીનમાં ભેજનું પ્રમાણ વધે ત્યારે આ બધા રોગનો ફેલાવો વધારે થતો હોય છે. અને ખાસ કરીને ખેડૂત મિત્રો, ટપકાનો જે રોગ હોય એમાં આપણી જમીનમાં મેગ્નેશિયમની ઉણપ હોય એના કારણે પણ આપણને મગફળીમાં ટપકાનો રોગ જોવા મળતો હોય છે. અને નાઇટ્રોજન અને ફોસ્ફરસ વાળા ખાતરનો વધારે પડતો ઉપયોગ કરવામાં આવે તો પણ આપણને ટપકાનો રોગ છે એ સૌથી વધારે પ્રમાણમાં જોવા મળે છે. તો એ વસ્તુનું આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ. એમાં પણ આપણે મગફળીની વાત કરીએ તો એને આપણે એટલા બધા નાઇટ્રોજન વાળા ખાતર આપવાની જરૂર રહેતી નથી. હવે ખેડૂત મિત્રો, દવાની વાત કરીએ કે ભાઈ આના માટે આપણે જે કેમિકલ વાળી દવા છે એનો કઈ કઈ દવાનો આપણે છંટકાવ કરી શકીએ. ખેડૂત મિત્રો, પહેલા સફેદ ફૂગ, આપણે ટપકાનો રોગ અને ગેરુ રોગ બંનેના નિયંત્રણ માટે દવાની વાત કરીએ તો પહેલું છે ટાટા કંપનીનું ઈશાન. એમાં ખેડૂત મિત્રો ટેકનિકલની વાત કરીએ તો એમાં ક્લોરોથેલોનિલ કરીને જે ટેકનિકલ આવે છે એનો તમે 40 ગ્રામ પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. બીજી છે સિઝેન્ટા કંપનીનું કવચ ફ્લો. એમાં આપણે ટેકનિકલની વાત કરીએ તો એમાં ક્લોરોથેલોનિલ જે આ ટાટા ઈશાનમાં આવે છે એની સાથે ડાયફેનકોનાઝોલ જે સ્કોર આવે છે એ બંને ટેકનિકલ આમાં જોવા મળે છે. અને એના ડોઝની વાત કરીએ તો એનો તમે 40 મિલી પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. અને જો વધારે પ્રમાણમાં ટપકાનો રોગ જોવા મળે ખેડૂત મિત્રો, તો આપણે એક સિઝેન્ટા કંપનીની મિરાવિસ ડીઓ એનો પણ તમે 12 મિલી પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. અને ખાસ કરીને જ્યારે ટપકાના રોગનું પ્રમાણ આપણને વધારે જોવા મળે ત્યારે આપણે આવી મોંઘી દવાઓનો છંટકાવ કરવો જોઈએ. અને આમાં પણ આપણે ટેકનિકલની વાત કરીએ તો એમાં જે પાયડી ફ્લુમેટોફેન જે ટેકનિકલ આવે છે એની સાથે ડાયફેનકોનાઝોલ આપણને જોવા મળે છે. અને એના ડોઝની વાત કરીએ તો એનો તમે 12 મિલી પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. તો ખેડૂત મિત્રો, આજે ત્રણેય દવાની વાત કરી, બંને ટપકાનો રોગ અને ગેરુના રોગ હોય તો એમાં આપણે છંટકાવ કરી શકીએ છીએ. જ્યારે સફેદ ફૂગનો આપણને પ્રશ્ન જોવા મળે ત્યારે આપણને જે ધાનુકા કંપનીનું જે લસ્ટર છે એનો આપણે છંટકાવ કરવાનો છે. જેમાં ટેકનિકલની વાત કરીએ તો એમાં છે ડાયફેનકોનાઝોલ અને એની સાથે સાથે ડાયફેનકોનાઝોલની જગ્યાએ જે કાર્બેન્ડાઝિમ આવે છે, કાર્બેન્ડાઝિમ અને ફ્લુઝિલાઝોલ, આ બંને ટેકનિકલ આમાં જોવા મળે છે. અને આને આપણા ડોઝની વાત કરીએ ખેડૂત મિત્રો, સફેદ ફૂગના નિયંત્રણ માટે જે ધાનુકા કંપનીનું લસ્ટર આવે છે એનો તમે 30 મિલી પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. આના પરિણામ તમને ખૂબ સારા જોવા મળશે સફેદ ફૂગ સામે. હવે ખેડૂત મિત્રો, કાળી ફૂગ, કાળી ફૂગના પ્રશ્ન આપણને સૌથી વધારે પ્રમાણમાં જોવા મળે છે અને એમાં આપણે નિયંત્રણની વાત કરીએ તો પહેલી દવા છે ખેડૂત મિત્રો 22 ટીન, જે ક્રિસ્ટલ કંપનીનું 22 ટીન આવે છે અથવા ધાનુકા કંપનીનું જે ધાનુસ્ટીન આવે છે, જેમાં કાર્બેન્ડાઝિમ 50% આપણને જોવા મળે છે. તો એના માટે આપણે આ 22 ટીનનો છંટકાવ કરી શકીએ છીએ. એના ડોઝની વાત કરીએ તો એનો 12 ગ્રામ પ્રતિ પંપ મુજબ આપણે છંટકાવ કરી શકીએ છીએ અને જો શક્ય હોય તો આપણે આના ટુવા પણ આપી શકીએ છીએ. આના કારણે આપણને એમાં ખૂબ સારું પરિણામ જોવા મળે છે. અને બીજી દવાની વાત કરીએ તો એ છે ખેડૂત મિત્રો મેટાલેક્ઝિલ અને મેન્કોજેબ, જે આપણે ઇન્ડોફેલ કંપનીનું મેટકો કરીને આવે છે, તો આનો અથવા ટાટા કંપનીનું એક માસ્ટર કરીને પણ આવે છે ટાટા રાલિસવાળાનું. તો આમાં જે ટેકનિકલ છે એ મેટાલેક્ઝિલ મેન્કોજેબ છે, જેને સુકારા સામે આ દવાના આપણને ખૂબ સારા પરિણામ જોવા મળે છે. અને આના આપણે ડોઝની વાત કરીએ તો 25 મિલી પ્રતિ પંપ મુજબ આપણે આનો છંટકાવ કરી શકીએ છીએ. અથવા આપણે જે બાયોસ્ટેટ કંપનીનું રોકો આવે છે અથવા રોકો ફ્લો આવે છે એનો તમે 15 મિલી પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. એના પણ તમને કાળી ફૂગ સામે ખૂબ સારા પરિણામ જોવા મળશે. અને ખેડૂત મિત્રો, આપણે ઓર્ગેનિક અથવા જે જૈવિક દવા છે એની આપણે વાત કરીએ તો એમાં તમે જે ટ્રાઇકોડર્મા વિરિડી છે, ટ્રાઇકોડર્મા હજાનેમ છે, અથવા આપણે વીઘા દીઠ 1 કિલો ટ્રાઇકોડર્મા વિરિડી અને 1 કિલો સ્યુડોમોનાસ બંનેનો આપણે કોઈ પણ જે ઓર્ગેનિક ખાતર હોય અથવા છાણિયું ખાતર હોય એની સાથે ભેળવીને આપણે છંટકાવ કરી શકીએ છીએ. એમાં પણ આ જે બધી ફૂગ આપણને જોવા મળે છે એનું આપણે જે ટ્રાઇકોડર્મા વિરિડી છે અને સ્યુડોમોનાસ છે એના કારણે આમાં એનું રિઝલ્ટ ખૂબ સારું જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ જ્યારે પણ પ્રશ્ન આપણને જોવા મળે સફેદ ફૂગ છે, કાળી ફૂગ છે, તો એનું જો આગોતરું નિયંત્રણ કરવામાં આવે તો પણ આપણને ખૂબ સારા પરિણામ મળે છે. કેમ કે ઘણીવાર આપણે જે ફૂગનું પ્રમાણ છે એ ખૂબ વધી જતું હોય છે અને પછી આપણે હેવી ટેકનિકલનો છંટકાવ કરવામાં આવે તો પણ આપણને જેવા જોવે એવા પરિણામ મળતા નથી. અને આપણે જે પણ દવાની વાત કરી ખેડૂત મિત્રો, એમાંથી તમે કોઈ પણ દવાનો છંટકાવ કરી શકો છો જે તમને તમારા નજીકના એગ્રોની અંદર મળી જાય. તો ખેડૂત મિત્રો, જો વિડીયો સારો લાગ્યો હોય, વિડીયોમાં માહિતી સારી લાગી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય જવાન, જય કિસાન.